પ્રાધ્યાપક અરિંદમ ચક્રવર્તી. તો એમને તો એવું હતું કે આ સંપ્રદાયની વાતો થાય છે, પણ ભાષ્યની વાત કરો તો તો અમે માનીએ, તમે એમને એમ તત્વજ્ઞાનની વાત કરો તો અમે ન માનીએ. આવી પ્રારંભિક વાતમાં એમણે સામેથી કીધું અને એ જ વખતે એમના હાથમાં જ્યારે બ્રહ્મસૂત્રનું ભાષ્ય આવ્યું ત્યારે પોતે બહુ જ રાજી થઈ ગયા. એવી જ રીતે યુનિવર્સિટી ઓફ પેન્સિલ્વેનિયાના જ્યોર્જ કાર્ડોના, એ તો પોતે પશ્ચિમના પાણીની કહેવાય છે, બહુ મોટા વિદ્વાન છે. તો એમણે આ ભાષ્ય જોઈને પછી વાત કરી કે this is exactly what a bhashya should be. ભાષ્ય કેવું હોવું જોઈએ એનો આ શ્રેષ્ઠ નમૂનો છે, એના સંપૂર્ણ લક્ષણો એમાં ઉતરે છે. તો એ રીતે પોતે પ્રસન્નતા વ્યક્ત કરી હતી. યુરોપની અંદર ઘણી બધી યુનિવર્સિટીની અંદર જ્યારે વિદ્વાનોને મળવાનું થયું એ વખતે યુનિવર્સિટી ઓફ મ્યુનિક જર્મની એના ઇન્ડોલોજીના પ્રોફેસર એ પોતે રોબર્ટ ઝાયડેનબોસ છે. તો એમણે ચર્ચા દરમિયાન સામે પ્રશ્નોત્તર કર્યા કે શંકર અને રામાનુજ એ એક બ્રહ્મની વાત કરે છે ને તમે બે બ્રહ્મની વાત કેમ કરો છો? તો એમણે કીધું કે જો ભદ્રેશદાસ સ્વામીએ કીધું કે તમે ઉપનિષદ તમારી પાસે છે, તો ઉપનિષદની અંદર એણે પ્રશ્નોપનિષદ વંચાવ્યું કે આમાં બે બ્રહ્મની પરમ ચ અપરમ ચ એમ બે બ્રહ્મની વાત ઉપનિષદે કરી છે એટલે અમે કરીએ છીએ. એ વાત તરત જ એમના ગળે ઉતરી ગઈ. આવી જ રીતે ઘણા બધા વિદ્વાનો, પછી પ્રોફેસર હરુનાગા, પ્રોફેસર જ્ઞાની પેલેગ્રીની, પ્રોફેસર મિસ્લાવ જેસિક જે ક્રોએશિયાના પ્રોફેસર છે, પ્રોફેસર સદાનંદ દાસ જે આખા યુરોપના વિદ્વાનોને સંસ્કૃત ભણાવે છે, પ્રોફેસર હેરી ફોક જે પોતે બર્લિનના છે અને તો પહેલી મુલાકાતમાં કહે કે don't try to convince me, મને શાસ્ત્રમાં બતાવશો તો જ હું માનીશ. એ પોતે ગીતાના અભ્યાસુ હતા અને ગીતામાં અક્ષર પુરુષોત્તમ દર્શન જોયું એટલે પોતે બહુ પ્રસન્ન થયા. પછી પ્રોફેસર રાફેલ તોરેલા જે રોમ ઇટાલીના સાપિએન્ઝા યુનિવર્સિટીના પ્રોફેસર છે, તો એ પણ પોતે ભાષ્ય જોઈને બહુ રાજી થયા અને કીધું કે આ તો હું કાયમ માટે મારી સાથે રાખીશ. પ્રોફેસર એન્ટોનિયો રિગોપોલસ જે યુનિવર્સિટી ઓફ વેનિસના પોતે પ્રાધ્યાપક છે, ગીતાનો અભ્યાસ બીજાને કરાવે છે, એ તો એટલા બધા રાજી થયા કે તમારું તત્વજ્ઞાન તો એકદમ સ્પષ્ટ છે અને એ ભાષ્યને પોતે પગે લાગ્યા, એમને માથે ચડાવ્યું. તો આવા તો દેશ વિદેશના ચારસોથી વધારે વિદ્વાનો પાસે આ અક્ષર પુરુષોત્તમ દર્શનની વાત આ શાસ્ત્રના માધ્યમથી આવી રીતે પહોંચી. સોથી વધારે યુનિવર્સિટી અને શૈક્ષણિક સંસ્થાનોની અંદર જુદા જુદા જુદી જુદી ઇન્સ્ટિટ્યૂટ્સની અંદર આપણી અક્ષર પુરુષોત્તમ દર્શનની વાતો થઈ. આ તો થઈ વિદ્વાનોની વાત, પણ સાથે સાથે રાજકીય અને સામાજિક મહાનુભાવોની પાસે પણ આ વાત કરવાનો જ્યારે જ્યારે મોકો મળ્યો ત્યારે અક્ષર પુરુષોત્તમ દર્શનની વાત ભાષ્યના માધ્યમથી થઈ. આપણને આશ્ચર્ય થશે કે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામની પાસે પણ પૂજ્ય આત્મસ્વરૂપ સ્વામી પૂજ્ય ભદ્રેશ સ્વામીને લઈને ગયા હતા અને એ પણ પોતે આ ભાષ્ય વાંચીને, આમ તો સંસ્કૃતમાં છે એટલે પોતે સંસ્કૃતમાં તો ના સમજી શકે, પણ એમણે તત્વજ્ઞાનનો સિદ્ધાંત એ પ્રશ્નો પૂછી પૂછીને એકદમ સમજવા એ વખતે પ્રયત્ન કર્યો હતો. અને પછી પોતે કીધું કે આમાંથી જીવન ઉપયોગી સિદ્ધાંત શું મળે આપણને? એટલે પૂજ્ય ડૉક્ટર સ્વામી જેવો પ્રશ્ન એમણે પૂછ્યો ત્યારે એ વખતે પૂજ્ય ભદ્રેશદાસ સ્વામી એમને સ્થિતપ્રજ્ઞના લક્ષણો સમજાવ્યા અને એ પોતે બહુ રાજી થયા હતા. એવી રીતે ડૉક્ટર કરણસિંહ, જે પોતે કાશ્મીરના રાજવી પણ છે અને વિદ્વાન પણ છે, એ તો જ્યારે બહારથી આવ્યા ત્યારે વિદેશથી આવ્યા હતા અને એમણે વાત વાતમાં કીધું કે હું ઉપનિષદનો અભ્યાસ એમને સારો હતો કે હું આજે મુંડક ઉપનિષદ એ યાદ કરતો કરતો આવતો હતો, એમને મોઢે છે ઘણા બધા મંત્રો. તો પછી મુંડક ઉપનિષદના આધારે અક્ષર પુરુષોત્તમની વાત જ્યારે એમને સમજાવવામાં આવી ત્યારે પોતે બહુ જ પ્રસન્ન થયા હતા. ડૉક્ટર વિજય ભટકર, જે પોતે આમ તો વિજ્ઞાન ક્ષેત્રના બહુ જ મૂર્ધન્ય વૈજ્ઞાનિક છે અને એમણે સુપર કમ્પ્યુટર ભારતનું સૌથી પહેલું બનાવ્યું છે, એ તો પોતે બ્રહ્મસૂત્રોનો અભ્યાસ કરવા માટે અઠવાડિયું સારંગપુર રોકાયા હતા અને રોજ રીતસર આમ જેમ વિદ્યાર્થી ભણતા હોય એવી રીતે એમણે અભ્યાસ કર્યો અને કીધું આ બ્રહ્મસૂત્ર અને આપણું વિજ્ઞાન એ ઘણું બધું એકબીજાની સાથે સમાંતર ચાલે છે, એ રીતે પોતે રાજી થયા હતા. આ બધું એક બાજુ ચાલતું હતું અને બીજી બાજુ હવે આપણે ટૂંકમાં જઈએ છીએ સમયની મર્યાદાને લઈને, કાશી વિદ્વત પરિષદની અંદર પણ ખૂબ જ સારી રીતે અક્ષર પુરુષોત્તમ દર્શનનો સ્વીકાર થયો, એની માન્યતા થઈ. કાશી વિદ્વત પરિષદ ખૂબ જ પ્રમાણભૂત સંસ્થા છે. હિન્દુ ધર્મના ક્ષેત્ર કોઈ પણ ક્ષેત્રની અંદર જ્યારે કોઈ વિવાદ સર્જાય ત્યારે કાશી વિદ્વત પરિષદનો નિર્ણય એ બહુ જ મહત્ત્વનો માનવામાં આવે છે. જેમ કે હમણાં અયોધ્યાની અંદર જ્યારે ખાતમુહૂર્ત કરવાનું થયું, શિલાન્યાસ કરવાનો થયો, તો કઈ રીતે શાસ્ત્રીય રીતે શિલાન્યાસ થવો જોઈએ એ બધું કાશી વિદ્વત પરિષદને સોંપવામાં આવ્યું હતું. તો ત્યાં આગળ એ સંસ્થાના જે મોટા મોટા વિદ્વાનો છે, રામયત્ન શુક્લજી જે પોતે બાણું વર્ષના છે અને એ પોતે આ કાશી વિદ્વત પરિષદના પોતે પ્રમુખ છે, તો એમણે પોતે આ ગ્રંથોનો અભ્યાસ કર્યો, વાંચ્યા અને પછી એમણે કીધું કે મારે મારા બધા વિદ્વાનોને ભેગા કરવા છે અને એમણે પોતાના ઘરે જ બધા સભ્યોને બોલાવ્યા. અને આપણે જાણીએ છીએ કે બે હજાર ને સત્તરની સાલમાં આ અક્ષર પુરુષોત્તમ દર્શન, ભગવાન સ્વામિનારાયણનું આપેલું દર્શન એ પૂર્વના બધા તત્વ દર્શનોથી વિશિષ્ટ અને મૌલિક છે અને સાથે સાથે વૈદિક છે, સનાતન સિદ્ધાંતને અનુસરનારું છે. એ વાત બધા જ વિદ્વાનોએ સાથે મળીને માન્ય કરી અને એ રીતે આ દર્શનનું ત્યાં અભિવાદન કર્યું, એમનું સ્વાગત કર્યું. આ કાશી વિદ્વત પરિષદના બીજા એક વિદ્વાન છે વશિષ્ઠ ત્રિપાઠીજી, પંચ્યાસી વર્ષની ઉંમરના છે અને ન્યાયના બહુ જ મોટા વિદ્વાન, પણ એમણે પણ પોતે આ દર્શનથી એટલા બધા રાજી થયા હતા, એમણે કીધું કે મારે મારા ઘરે અક્ષર પુરુષોત્તમ મહારાજની મૂર્તિ રાખવી છે, એવી તૈયારી પણ એમણે બતાવી હતી. રેવા પ્રસાદ દ્વિવેદી, જેઓ પોતે અઠ્યાસી વર્ષના છે, સર્વતંત્ર સ્વતંત્રની ઉપાધિ એમણે પ્રાપ્ત કરી છે. એ એટલા બધા રાજી થયા કે તમને તમારા ગુરુની કોઈ બહુ મોટી કૃપા લાગે છે, અથવા તમે કયો મંત્ર જપો છો જેનાથી તમે આવું કરી શક્યા, તમે મને મંત્ર લખી આપો. એટલે ભદ્રેશદાસ સ્વામી એમને અક્ષરમહમ પુરુષોત્તમ દાસોસ્મી મંત્ર લખી આપ્યો. કાશીમાં અસી ઘાટ ઉપર જરા મૂર્ધન્ય વિદ્વાનોની હાજરીની અંદર આ અક્ષર પુરુષોત્તમ દર્શન એનું પહેલું parayan પણ ત્યાં આગળ થયું અને એ પણ વિદવદ વર્ગમાં બધે પ્રસિદ્ધ થયું. અક્ષર પુરુષોત્તમ પીઠની સ્થાપના થઈ કાશીની અંદર અને એ પણ બહુ જ મોટી વાત બની, કારણ કે જે સંપ્રદાય આવી રીતે વિદ્વાનોની અંદર માન્ય થયેલો હોય એ જ પોતે કાશીની અંદર પીઠ સ્થાપી શકે. તો એવી રીતે અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત એ પોતે પ્રસિદ્ધ થયો અને વિદ્વાનો દ્વારા એમનું સન્માન બહુમાન ત્યાં આગળ કરવામાં આવ્યું. ઘણી બધી કોન્ફરન્સીસ આ અક્ષર પુરુષોત્તમ દર્શનની થઈ, જેમ કે વર્લ્ડ સંસ્કૃત કોન્ફરન્સ વેનકુવરમાં થઈ, અક્ષર પુરુષોત્તમ દર્શન કોન્ફરન્સ એ પોતે દિલ્હીની અંદર થઈ આઈસીપીઆર દ્વારા, Indian Council for Philosophical Research દ્વારા. નાગપુરની અંદર પણ ઓલ ઇન્ડિયા ઓરિએન્ટલ કોન્ફરન્સ થઈ. આ બધી જગ્યાએ અક્ષર પુરુષોત્તમ દર્શનની વાતો એ પ્રસિદ્ધ થઈ. આજે પણ દેશ વિદેશની અંદર આનો અભ્યાસ થઈ રહ્યો છે. યુનિવર્સિટીઓના અભ્યાસક્રમની અંદર પણ આ તત્વજ્ઞાન હવે બધે આવી ગયું છે, એને બધા કંઠસ્થ કરતા થયા છે. તો ખરેખર guruhari pramukhaswami મહારાજ અને પ્રગટ guruhari મહંત સ્વામી મહારાજ, એમને આપણા પર બહુ જ મોટી કૃપા છે કે એમણે આવી અદ્ભુત ભાષ્ય રચના કરાવી, સિદ્ધાંત સુધા ગ્રંથની રચના કરાવી અને હમણાં જેમ વાત કરી એ પ્રમાણે વિદવદ વર્ગની અંદર પણ આપણા સંપ્રદાયની પ્રતિષ્ઠા ખૂબ વધારી. અને મહંત સ્વામી મહારાજે કીધું કે અમારું બધાનું બળ પણ, એટલે કે સંતો હરિભક્તો બધાનું બળ પણ ખૂબ વધી ગયું કે આપણી વાત ખરેખર સાચી છે, એની અસ્મિતા એ આનાથી પ્રગટ થઈ. તો સ્વામીએ પત્રની અંદર મહંત સ્વામી મહારાજે લખ્યું હતું કે વિદ્વાનો ખૂબ રાજી થાય છે અને બધે બધા ક્ષેત્રમાં ડંકા વાગે છે, તો એ વાત પણ આ સત્રની અંદર થવી જોઈએ. આપણે સમયની મર્યાદાની અંદર બહુ ઝડપથી આમાંથી પસાર થયા છીએ, પણ એટલી તો પ્રતીતિ આપણને થાય કે ખરેખર અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત એની સત્યતા હવે આખા વિશ્વની અંદર બધે પ્રસિદ્ધ થઈ છે અને આપણે ખૂબ જ ભાગ્યશાળી છીએ કે આવા સત્ય સિદ્ધાંતને આશરે આપણે રહ્યા છીએ. તો સાંઈ બાપાને પ્રાર્થના કરીએ કે આવો સિદ્ધાંત અમારા હૃદયની અંદર અમે દ્રઢ કરી શકીએ. શ્રી swaminarayan bhagavan.
બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ એ વસ એ વચન સિદ્ધ યોગીન્દ્ર મહાપુરુષ હતા. તેઓ શ્રીએ સંકલ્પ કર્યો કે આપણે ત્યાં પણ મહામહોપાધ્યાય થાય, એ સંકલ્પ સાકાર થયો. તેઓ શ્રી ઘણી વખત સંકલ્પ કરતા કે મોટા મોટા પ્રધાનો અને પ્રોફેસરો અક્ષર પુરુષોત્તમની વાતને અનુમોદન આપશે, સમર્થન આપશે. એ સંકલ્પ પણ સાકાર થયો અને આ બધી વાતોની ખૂબ જ સુંદર પ્રસ્તુતિ પૂજ્ય આત્મતૃપ્ત સ્વામીએ આજે કરી છે. આપણે તેઓના ખૂબ ખૂબ આભારી છીએ.
બૃહદારણ્યક ઉપનિષદની અંદર યાજ્ઞવલ્ક્ય ઋષિ અને ગાર્ગીનો સંવાદ છે અને તેમાં અક્ષરને જાણવાની વાત કરવામાં આવી છે. એવા અક્ષર બ્રહ્મ અત્યારે આપણી સમક્ષ વિદ્યમાન છે. guruhari મહંત સ્વામી મહારાજ, તેઓ શ્રીને હવે આપણે પ્રાર્થના કરીએ કે આપણને આશીર્વચનોથી કૃતાર્થ કરે. પરમ પૂજ્ય સ્વામીશ્રી.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, pramukhaswami મહારાજની જય. pramukhaswami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. હવે ભદ્રેશ સ્વામી તો આપણી ભેગા હળી મળી ગયા છે, ભેગા ફરે છે અને એમની કોઈ આપણે આપણે કોઈ કિંમત નથી કરી. પણ જો બહારના વિદ્વાનો ભલ ભલા ભલ ભલા વિદ્વાન આખા વિશ્વમાં બધે ફર્યા છે અને બધા મોટા મોટા વિદ્વાનોને મળ્યા છે. અને મળ્યા છે એટલું નહીં, પણ એમની વાત, અક્ષર પુરુષોની વાત એમને જીભમાં નાખી દીધી. એક વિદ્વાન તો નીચે જ બેસી ગયા અને એની મૂર્તિ પોતાની પાસે રખાવી અને વિશ્વમાં કોઈ બાકી નથી. એવા આપણે એવી આપણું તત્વજ્ઞાન છે જે શાસ્ત્રી મહારાજે બધું ખુલ્લમ ખુલ્લા એમ મૂર્તિમાન પધરાઈને અને એમનો વેલો ચાલુ રાખે. હજુ પણ આપણે બીજા વિદ્વાનો, આપણે સંતો છે, હજુ ભણી રહ્યા છે અને બધા એ રીતે ભણે, ભદ્રેશ સ્વામીની દોરવણી નીચે બધા કામ કરે તો બધા ક્ષેત્ર હજુ કંઈ બાકી હોય બીજે તો બધા વિષયો કવર કરે. અને ડંકો તો વાગી જ ગયો છે. આટલું બધું વિદ્વતા બધા કોઈ બાકી નહીં. અને એમનો સ્વભાવ, નિર્માનીપણુંનો સ્વભાવ એ બધું નહીં તો આ આટલી બધી વિદ્વતા હોય અને બીજું તો કોઈ આમ એટલો ઘમંડ આવે કેટલા અંતરમાં બધું જો આમ જેને જેને મળ્યા, પણ પહેલાં તો મળવા જ માગતા નહોતા, પણ પછી મળ્યા પછી એમને એવો અહોભાવ થયો અને નવીન કંઈ છે, નવું તત્વ છે, અને એ રીતે સાબિત થઈ સાબિત થઈ. એટલે આવા ભદ્રેશ સ્વામી જેવા હોય વિદ્વાન, એટલે કેટલો બધો ઘમંડ હોય, પણ એમણે નિર્માનીપણું અને આપણે થાય નિર્માનીપણું કેટલું રાખે છે. એટલે આટલી બધી વિદ્વતા, આટલું બધું જ્ઞાન, આટલું બધું હોય, પણ તે નિર્માનીપણું એમણે રાખ્યું અને એને લીધે જ નિર્માનીપણામાંથી બધું ઘણું બધું આવી જાય છે. તે કોઈ આપણે ફિલ્મમાં જોયા, બધું ફોટામાં જોયા, કોઈ જગ્યાએ આમ આમ એ રીતે બેઠા નથી, આમ નમન નમતા બેઠા છે. જો આપણને પણ ગૌરવ થાય કે આપણું તત્વજ્ઞાન શાસ્ત્રીમાં જે કંઈ વેઠ ઉતારી નથી, કંઈ પધરાઈ દે નથી, કોઈ મનમાં આવે એવું કંઈ, બધા શાસ્ત્રો બધા બધાને માન્ય છે એવું તત્વજ્ઞાન છે. અને પૂજ્ય આત્મતૃપ્ત સ્વામી બધી વાત કરી, ખરેખર એમને ધન્યવાદ છે. મુદ્દા મુદ્દાની વાત કરી છે. આમ તો ભદ્રેશ સ્વામી કેટલા વર્ષોનું બધું છે, હવે એમણે કલાકમાં આપી દેવું એ બધું, અને બધું સાર સાર લઈને અને બધું કર્યું. તો જો એટલે આપણે ત્યાં તો બધા સંતો પણ ભણી રહ્યા છે, એ આ રીતે ખૂબ ભણે અને હજુ બીજા બધા ક્ષેત્રમાં બધાને મળે કરે તે એ અને ટૂંકમાં આપણું અક્ષર પુરુષનું જ્ઞાન બધે પ્રસરે એ મુદ્દો છે. અને સાચી વાત છે, ખૂણામાં રહી ગયું છે એટલે જે શાસ્ત્રીમાં પ્રગટ ના થાત તો આ ભદ્રેશ સ્વામીના હાથનું બધું ના અને બધું બધું ઘણું બધું અટકી જાત. અને pramukhaswami મહારાજે આશીર્વાદ આપ્યા કે જો આ ગ્રંથ લખો, આ બધું કરો. ભદ્રેશ સ્વામી તો ના ના પાડતા, સ્વામી મારું કામ નહીં, પણ તો એ સ્વામી આગ્રહ રાખ્યો અને આ બધું બહાર આવ્યું. તો કેટલું બધું બહાર આવ્યું, કેટલું બધું એને કલ્પના બહાર હોય, બધે આખા વિશ્વનું મહા મહોપાધ્યાયની આખા વિશ્વના સર સર કરી લીધું છે. એટલે ટૂંકમાં આપણી વાત સાચી છે, એટલે આપણે દ્રઢતા રાખીને આ ઉપાસના કરવી અને બધું જે આપણે નિયમ છે એમાં રહીને આપણે પણ ગૌરવપૂર્વક મરતી મરતી કાના લઈને આપણું જ્ઞાન સાચું છે, મહારાજ શ્રીજી મહારાજ સાચા છે, ગુણાતીતાનંદ સ્વામી સાચા છે, સત્પુરુષો સાચા છે, ગુણાતીત સંતો સાચા છે. એ એટલે મનમાં પાક્કું કરીને અને પછી સેવા ભક્તિ કરીએ તો કેટલો બધો આનંદ આવે અને આપણને ગૌરવ રહે ને કેફ રહે. એટલે એ રીતે આપણે બધું તત્વજ્ઞાન છે. એટલે આપણે શાસ્ત્રી મહારાજને ધન્યવાદ છે કે આપણે એમને લીધે બધું જ આગળ ચાલ્યું. સહજાનંદ સ્વામી મહારાજની.
અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્રની આજની સભાને આપણે અહીં જ પૂર્ણ કરીએ છીએ. આગામી સભા સુધી સર્વ હરિભક્તોને જય સ્વામિનારાયણ.